હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું
લસણ ડુંગળી વગરનું પંજાબી ગ્રેવી બેઝ. જે આ રીતે આપણે ગ્રેવી બનાવીએ અને 50થી પણ વધારે શાક બનાવી શકાય છે. તો આજે આપણે કેવી રીતે પંજાબી ગ્રેવીનો બેઝ બનાવવો, જે રેસ્ટોરન્ટ હોટલમાં બનાવતા હોય તેવો જ આપણે ઘરે બનાવીને તૈયાર કરીશું અને લસણ ડુંગળી વગર કરીશું, તો જૈન લોકો પણ ખાઈ શકે છે એવો આજે આપણે પંજાબી શાકનો ગ્રેવી બેઝ બનાવીને તૈયાર કરવાનો છે. તો એકદમ રીચ ગ્રેવી અને જે લગ્ન પ્રસંગમાં આપણે જતા હોઈએ ત્યારે ઇન્સ્ટન્ટ ફટાફટ આપણે અલગ અલગ પ્રકારના શાક બનાવીને આપતા હોય છે પંજાબી. તો જે રીતે બેઝ બનાવવામાં આવે છે એ જ રીતે આજે આપણે ગ્રેવી બનાવીને તૈયાર કરીશું.
જો તમને મારી રેસિપીઓ પસંદ હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો અને બાજુમાં રહેલી બેલની ઘંટડી ઉપર દબાવજો, જેથી મારા દરેક નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળતું રહે.
તો ચાલો પંજાબી શાકની ગ્રેવી બનાવવાની તૈયારી કરીએ. તો પહેલાં મેં અહીંયા એક પેન રાખી દીધી છે અને પેનની અંદર 2 મોટી ચમચી જેટલું તેલ નાખ્યું છે. તમે તેલની જગ્યાએ બટર કે ઘીનો પણ ઉપયોગ કરી શકો છો. તો અહીંયા તેલ આપણું થોડું ગરમ થાય એટલે આપણે મસાલા નાખીશું આખા. તો એના માટે હું તમને બધા જ મસાલાના નામ પણ આપી દઉં છું કે પહેલાં આપણે છે ને લવિંગ નાખીશું. 4થી 5 જેટલા મેં લવિંગ લીધા છે. 4થી 5 તે તમાલપત્ર લીધા છે, 4 જેટલા મોટા એ નાખી દઈશું અને એક મોટો એવો તજનો ટુકડો નાખીશું. અને પછી આપણે નાખીશું લીલી એલચી 4 જેટલા નંગ અને 2 મોટી એલચી, કાળી એલચી જે મળે છે એ નાખીશું 2 મોટી એલચી. આ બધા આખા મસાલા નાખવાથી જે રીતે આપણે હોટેલમાં રેસ્ટોરન્ટમાં આપણે જમવા જઈએ તે સ્વાદ આવે છે ને સુગંધ ગ્રેવીની, એવી જ આપણે ઘરે તૈયાર થશે. તો હવે 10થી 12 જેટલા એક મોટી ચમચી એટલા મેં તીખા નાખી દીધા છે. બધા જ મસાલાને પહેલાં આપણે સારી રીતે સાતળવાના છે અને એની અંદર હું અહીંયા અડધી ચમચી જેટલું આખું જીરું નાખું છું. તો મસાલાની સુગંધ છે એકદમ શાકમાં સરસ આવે એટલે તેલમાં આપણે સારી રીતે પહેલાં સાતળી લઈશું. તો આ જે મસાલા નાખ્યા છે એને હું તમને પીસતી વખતે પણ બતાવીશ. હવે જો આ મસાલા ઓલા થઈ જાય થોડા એટલે આપણે એની અંદર તમને જો લસણ પસંદ હોય તો તમારે લસણ થોડું લેવાનું છે. 12થી 15 જેટલી કળીઓ મોટી હોય તો લસણની લેવાની અને પછી તમારે ડુંગળીની સ્લાઇસ નાખવાની. તો હું અહીંયા 0.75 કિલો જેટલા મારે ટમેટાં છે, તો 750 ગ્રામ જેટલા ટમેટાં મેં સુધારીને લીધા છે અને ઉપરથી મેં 30 ગ્રામ જેટલું આદું નાખ્યું છે. પરંતુ જો તમને ડુંગળી પસંદ હોય તો તમારે પહેલાં ડુંગળી નાખવાની છે અને એ પણ સામે બેલેન્સ કરીને લેવાની. માનો કે 500 ગ્રામ ટમેટાં હોય તો સામે 500 ગ્રામ ડુંગળી લેવાની છે. તો મેં ડુંગળી લસણ વગરનું છે, પરંતુ હું તમને કહેતી જઈશ કે તમારે લસણ ડુંગળી લેવા હોય તો કેવી રીતે લેવાના. તો મેં અહીંયા 750 ગ્રામ જેટલા ટમેટાં લીધા છે અને 30 ગ્રામ જેટલું આદું લીધું છે. હવે અહીંયા 4 મરચાં હતા એ મેં છે ને પલાળી દીધા હતા અને એના બી કાઢી લીધા હતા. એટલે તીખાસ ઓછી થઈ જાય પલાળેલા હોય અને બી કાઢી નાખીએ એટલે. હવે 4 મરચાં નાખી દીધા છે. એક મોટી ચમચી એટલા મેં કાજુ, 15થી 20 નંગ જેવા કાજુના ટુકડા મેં નાખ્યા છે, જેનાથી ગ્રેવી છે એકદમ રીચ એવી બનશે. અને ઉપરથી એક મોટી ચમચી જેટલા મેં મગજતરીના બી નાખ્યા છે. મગજતરીના બી અને કાજુ નાખવાથી આપણી ગ્રેવી છે એકદમ થીક અને લજીઝ બનશે. જે રેસ્ટોરન્ટમાં આપણે જમતા હોઈએ ત્યારે શાકની ગ્રેવી હોય છે એવી ટેસ્ટી પણ સારી લાગશે અને એકદમ થીક રીચ ગ્રેવી બને છે. એટલા માટે કાજુ અને મગજતરીનો આપણે ઉપયોગ કરવાનો છે. અને લસણ અને ડુંગળી તમને પસંદ હોય તો તમારે નાખી દેવાના છે. હવે બધા જ શાકભાજીને પહેલાં આપણે ગેસની ફ્લેમ અત્યારે મેં મીડિયમ રાખી છે અને સારી રીતે મિક્સ કરી લઈશું. એકદમ સરસ રીતે આપણે મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે એની અંદર લીલા ધાણાના ડંઠલ, જે ડીટનો ભાગ હોય છે પરંતુ કૂણા હોય એવા નાખવાના, જેનો સ્વાદ છે એ પણ સારો લાગે છે ગ્રેવીમાં. તો સરસ રીતે પહેલાં ધોઈ લેવાના અને જે કૂણો ભાગ અને જાડો ઉપરનો ભાગ હોય ને એ નાખી દેવાનો અને એને પણ આપણે શાકની અંદર મિક્સ કરી દઈશું, જેથી કરીને ગ્રેવી સાથે જ એકદમ સરસ કૂક થઈ જશે. તો આપણે બજારમાં જમતા હોઈએ ત્યારે આપણને એમ થાય કે આ લોકો કંઈક અલગ જ બનાવે છે, પરંતુ આ રીતે જ ગ્રેવી એની બનતી હોય છે. અને આ ગ્રેવી તમે બનાવીને એક અઠવાડિયા જેટલું સ્ટોર પણ કરી શકાય. ફ્રીજમાં રાખી દો એરટાઇટ કન્ટેનરમાં તો ગ્રેવી બગડતી નથી. હવે શાકભાજી બધા એકદમ સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું અને કવર કરી દેવાના છે. કવર કરી અને આપણે એને 7થી 8 મિનિટ સુધી મીડિયમ ફ્લેમ ઉપર કૂક કરવાના છે, જેથી કરીને ટમેટાં છે એકદમ સ્મૂથ થઈ જશે. 7થી 8 મિનિટની અંદર ટમેટાએ પાણી છોડી દીધું છે અને એકદમ સ્મૂથ થઈ ગયા છે. તમે જોઈ શકો છો, હું તમને બતાવી દઉં કે ટમેટાં આપણા છે ટુકડામાં હતા એટલે એકદમ સ્મૂથ થઈ ગયા. અને ટમેટાં બહુ મોટા નહીં રાખવાના, પાતળી પાતળી સ્લાઇસમાં તમે સમારો કે નાના ટુકડામાં સમારો, જેથી કરીને ફટાફટ કૂક થઈ જશે. હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું અને થોડું ઠંડુ થવા દેવાનું મિશ્રણને. ત્યાર પછી આપણે ઠંડુ થઈ જાય એટલે મિક્સર જાર લઈ અને એની અંદર પીસી લઈશું. હવે આ સમયે જો તમને આખા મસાલા પસંદ ન હોય તો તમારે મસાલા છે એ કાઢી લેવાના અને પછી પીસવાનું, પરંતુ મસાલાની સુગંધ અને સ્વાદ તમને પસંદ હોય તો તમારે મસાલા આખા જ પીસી લેવાના છે ભેગા જ. તો હું અહીંયા મસાલાને પીસી જ લઉં છું, સાથે જ કાઢતી નથી, જેથી કરીને એનો સ્વાદ અને સુગંધ બંને શાકમાં ખૂબ જ સરસ લાગે છે એટલા માટે. પરંતુ ન પસંદ હોય તો એનો સ્મેલ તો ઇન્હેન્સ થઈ જ ગઈ હોય છે, તો તમે કાઢી પણ શકો છો. તો એકદમ સ્મૂથ એવી ફાઇન ગ્રેવી આપણે બનાવવાની છે. તમે જોઈ શકો છો, હું તમને બતાવી દઉં. તો એકદમ મસ્ત એકદમ ફાઇન્ડ બનાવવાની છે. જો આ રીતે ગ્રેવી બનાવીને આપણે તૈયાર કરવાની છે. તો હું બધી જ ગ્રેવીને આ રીતે તૈયાર કરી લઉં છું. હવે ગ્રેવી તૈયાર થઈ જાય ત્યાર પછી આપણે ફરીથી પેનની અંદર 2 મોટી ચમચી એટલું તેલ નાખી દેવાનું છે.
અને ઉપરથી હું અહીંયા ઘી પણ સામે એટલું જ મોટી 2 ચમચી નાખો એટલે 1/4 કપ જેટલું થઈ જશે, કેમ કે જામેલું ઘી છે તો સ્પ્રેડ થતાં એ વધારે થાય. અને તમને તેલ ન નાખવું હોય તો તમે બટરનો ઉપયોગ પણ કરી શકો છો. હવે આપણું તે ઘી થોડુંક ગરમ થાય એટલે એની અંદર ચપટી જેટલી હિંગ નાખી છે, અડધી ચમચી જેટલી હળદર, 1 ચમચી રેગ્યુલર મરચું જે તીખું ખાવામાં વાપરીએ અને 1 ચમચી કાશ્મીરી મરચું, જેનાથી કલર છે એકદમ સરસ એવો આવશે ગ્રેવીનો. 1 ચમચી જેટલું ધાણા જીરું અને અડધી ચમચી હું અહીંયા ગરમ મસાલાનો ઉપયોગ કરું છું. અને આપણે 2 મોટી ચમચી જેટલી કસૂરી મેથી જેને હાથ વડે મસરીને નાખી દઈશું. તો આ રીતે ક્રશ કરીને નાખવાથી ગ્રેવીનો સ્વાદ છે ખૂબ જ સરસ આવશે, પંજાબી ગ્રેવી જેવો છે અને સુગંધ પણ ખૂબ સરસ આવે છે. હવે અત્યારે ગેસની ફ્લેમ મેં એકદમ લો રાખી છે, નહીંતર આપણા મસાલા છે એકદમ બળી જશે ફટાફટ. એટલા માટે ગેસની ફ્લેમ લો રાખી અને મસાલાને સારી રીતે મિક્સ કરી દેવાના તેલમાં. આ રીતે પહેલાં તમે તેલમાં મસાલાને નાખશો લો ફ્લેમ ઉપર, એનો કલર છે ગ્રેવીમાં ખૂબ જ સરસ એવો આવશે. અને ગ્રેવીમાં મસાલા સાતળી અને ત્યાર પછી આપણે ગ્રેવી એની અંદર નાખી દેવાની છે, તો શાકનો કલર છે એકદમ સરસ એવો આવશે. તો તમે જોઈ શકો છો કે અત્યારથી જ કલર, હજી આપણી ગ્રેવી તો ઘણી કાચી છે, નાખી છે એટલે, પણ તો પણ મસાલાનો કલર એકદમ સરસ એવો ઉપર દેખાઈ રહ્યો છે તેલ સાથે. તો હવે બધી જ ગ્રેવી આપણે ચમચાથી સરસ રીતે સાફ કરી દઈશું અને એની અંદર જ પાણી નાખી એનો ઉપયોગ કરી લેવાનો છે. તો આ રીતે મસાલા તમે તેલમાં ધીમા ગેસ ઉપર કરશો તો સ્વાદ છે એકદમ સરસ આવશે. અને ઘી નાખવાથી આપણે જે સુગંધ આવે છે ને બજારમાં એ લોકો બટરમાં બનાવે છે, પરંતુ તમારી પાસે બટર અવેલેબલ ન હોય તો આપણે ઘરમાં ઘીનો ઉપયોગ કરતા હોય છે. ઘીનો ઉપયોગ કરો તો પણ સબ્જી છે એકદમ સરસ એવી રેસ્ટોરન્ટ સ્ટાઇલ જ બને છે અને ખાવામાં ખૂબ જ સરસ એવી લાગે છે. તો બધી જ ગ્રેવી આપણે અંદર નાખી અને સરસ રીતે હવે કૂક કરીશું. જ્યાં સુધી કૂક ન થાય ગેસ આપણે મિક્સ કરીશું એટલે હમણાં તેલ છે એ છૂટું પડેલું બધું દેખાતું બંધ થઈ જશે, કારણ કે ગ્રેવી મિક્સ થશે એટલે. પછી ફરીથી કૂક થશે ને ત્યારે ગ્રેવીનો કલર પણ બદલાઈ જશે અને તેલ ઉપરથી ખૂબ જ સરસ એવું ઘી બંને સેપરેટ થઈ જશે. તો પહેલાં સારી રીતે આપણે મિક્સ કરી દઈશું ગ્રેવીને. સરસ રીતે મસાલા સાથે ગ્રેવી મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે મિક્સ કરવાની છે. તો તમે જુઓ છો કે થોડીક સમયમાં જ આપણી ગ્રેવીમાંથી તેલ દેખાતું જ બંધ થઈ ગયું, કેમ કે આપણે ગ્રેવી સાથે મસાલાને સરસ રીતે મિક્સ કરી દીધા છે. તો આ રીતે તમે લસણ ડુંગળી વગરની કે લસણ ડુંગળીવાળી ગ્રેવી બનાવો તો તમારે કોઈપણ કીટી પાર્ટી ઘરમાં હોય, બર્થડે પાર્ટી, નાના મોટે પ્રસંગ હોય તો તમે આ રીતે ગ્રેવી બેઝ તમે અગાઉના દિવસે બનાવી લો, આગલા દિવસે તો પણ ચાલે અને મોર્નિંગના સમયમાં બનાવી અને ગ્રેવીને રાખી દો તો પણ ચાલે. આમાંથી મેરે લગ્ન પ્રસંગમાં બને એવું 5 જ મિનિટમાં શાક બનીને તૈયાર થઈ જાય છે. તો આપણી ગ્રેવી છે એકદમ સરસ મસાલા સાથે મિક્સ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે ઉપર જે તેલના મસાલા દેખાતા હતા બિલકુલ નથી દેખાતા. અને હવે આપણે ગ્રેવીને કૂક કરીશું એટલે જે ઉપર આવશે એનો મતલબ કે આપણે ગ્રેવી કૂક થવા લાગશે એટલે ઉપર સેપરેટ થશે મસાલા અને તેલ ઉપર આવી જશે.
તો હવે આપણે એને કવર કરી દઈશું અને અત્યારે ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની છે, જેથી કરીને 5 મિનિટ જેવો સમય આપણે એને ગેસ પર કૂક કરવાનો છે અને વચ્ચે ચલાવતા રહેવાનું છે, નહીંતર ગ્રેવી બેસી જાય છે. તો થોડીવાર માટે ચલાવી, એકવાર મેં ચલાવ્યું હતું વચ્ચે અને પછી ફરીથી બંધ કરી દીધું છે. તો હવે 5થી 7 મિનિટ જેવો સમય લાગે છે અને મસાલા ઉપર સરસ રીતે તેલ છૂટું પડી ગયું છે, ગ્રેવીનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ એવો આપણો પંજાબી ગ્રેવીનો બેઝ જે તૈયાર કરવાનો હતો એ તૈયાર થવા આવ્યો છે. તો થોડી વાર માટે ફરીથી ગેસ ઉપર આપણે આ રીતે જ રાખીશું અને નજીકથી હું તમને બતાવું છું કે આપણી ગ્રેવી કેવી રીતે બની છે, કેવી લાગે. તો એકદમ રીચ ગ્રેવી બની છે, થીક તમે જોઈ શકો છો અને ઓઇલ એકદમ સરસ રીતે સેપરેટ થઈ ગયું છે. હવે ગેસ આપણે બંધ કરી દઈશું. તો આ ગ્રેવીને બનતા 10થી 15 મિનિટ જેવો આપણે સમય લાગે, પરંતુ તમે આમાં ખૂબ સારી સબ્જી બનાવી શકો છો અને કોઈ પાર્ટી હોય તો જે રીતે પ્રસંગમાં આપણને ફટાફટ ફટાફટ બનાવીને આપે એ જ રીતે ઘરે બનાવી શકાય છે. તો હું તમને એક શાક પણ બનાવીને બતાવું છું કે તમે અહીંયા તમારે પનીરનું શાક બનાવવું હોય અને પનીર શેકવું હોય તો તમે પહેલાં બટર નાખી કે ઘી નાખી અને પનીરને શેકી અને ઉપરથી ડાયરેક્ટ ગ્રેવી પણ નાખી શકો છો. પરંતુ તમારે એવું નથી કરવું તો તમે ડાયરેક્ટ ગ્રેવી પણ નાખી શકો અને થોડુંક ઘરે નીચે બટર નાખવું હોય તો પણ નાખી શકાય. અહીંયા મેં પનીર અને બાફેલા બટેટા વટાણા નાખી દીધા છે પહેલાં અને થોડુંક એવું સ્વાદ પ્રમાણે મીઠું નાખી દીધું છે શાકભાજી ઉપરથી એડ કરીએ એના માટે, અને મિક્સ કરી દઈશું. 1/4 કપ જેટલું આપણે પાણી નાખી અને કવર કરી અને 4થી 5 મિનિટ કૂક કરવાનું છે, જેથી કરીને ઘી ગ્રેવીની અંદર જે ઘી તેલ છે એ ઉપર સેપરેટ થાય ત્યાં સુધી. તો તમે ફટાફટ કેટલી બધી પ્રકારની ગ્રેવી બનાવી શકો છો, શાક બનાવી શકો છો, પરંતુ હું ઝાઝા શાક અપલોડ ન કરી શકું, વિડીયો લાંબો થઈ જાય. તો હું એક પનીરનું શાક ફટાફટ પનીર વટાણાનું અપલોડ કરી દીધું છે. તો તમે આ રીતે તમને જે પણ અનુકૂળ આવે એ રીતે શાકભાજી તમે અલગથી બાફીને સાઈડમાં રાખી અને ફટાફટ પનીર નાખી અને શાકભાજી નાખી આ રીતે ગ્રેવી નાખીને પણ બનાવી શકો છો. આ રીતે પનીર નાખીને પણ અને પનીરને શેકવું હોય તો પહેલાં બટર અને પનીર નાખી શેકી અને માથે ગ્રેવી નાખીને પણ કરી શકો છો. હવે ઉપરથી થોડી કસૂરી મેથી નાખી અને હું મિક્સ કરી દઉં છું. આ શાક તમે પૂરી, પરાઠા, નાન કોઈ પણ સાથે ખાઓ, બટર રોટી મસ્ત લાગે છે, એકદમ સરસ બને છે. અને કોઈ પણ પ્રસંગમાં તમે આ રીતે બેઝ બનાવી તૈયાર રાખો તો શાક બનાવતા બિલકુલ સમય નથી લાગતો. 5 મિનિટમાં તમારા ફટાફટ ફટાફટ શાક બનીને તૈયાર થઈ જાય છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમને મારો પંજાબી શાકની ગ્રેવી બેઝ કેવો લાગ્યો છે. તો આપણે હવે એક પ્લેટમાં પનીરનું શાક છે એ સર્વ કરી દઈશું. આ ગ્રેવી છે એ તમે અઠવાડિયા સુધી પણ એરટાઇટ કન્ટેનરમાં ભરી અને ફ્રીજમાં રાખી શકો છો અને ગમે ત્યારે મન થાય ત્યારે તમે આ રીતે શાક બનાવી અને એન્જોય કરી શકો છો. તો જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટ બોક્સમાં પણ જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી છે.
જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ફરી મળીશું આવા જ નવા વિડીયો સાથે. Bye bye, take care.